આપનો પરિચય?
મારું નામ mitpatel છે. હું ધ્રાંગધ્રાથી આવું છું. છેલ્લા 2 વર્ષથી સાહિત્ય સાથે જોડાયેલો છું. વાંચનનો શોખ પહેલેથી છે અને આની પહેલાં મારા અગાઉ 2 પુસ્તક, પહેલું પુસ્તક આદર્શ ગૃહસ્થાશ્રમ અને બીજું મનગમતી વાતોની મિજબાની, એ બંને પ્રકાશિત થઈ ચૂક્યા છે. અને ગઝલો, પદ્ય, ગદ્ય એ બધું લખવાનું મને ગમે છે.
આપનો પરિચય.
મારું નામ vivekpatel છે. મિસ્ટર રાઇટરના નામે લોકો ઓળખે છે. જો સાહિત્યના સફરની વાત કરીએ તો ગીતકાર તરીકે મારી જર્ની મેં સ્ટાર્ટ કરી હતી. ટી સિરીઝ ગુજરાતીનો યંગેસ્ટ ગીતકાર તરીકે મેં કામ કર્યું છે અને બીજી ઘણી બધી કંપનીઓમાં 10-12 જેટલા ગીતો આપ્યા બાદ ગઝલ અને સાહિત્ય ક્ષેત્રે વળવાનું થયું મિત્રોના કારણે, મુશાયરા, અને પછી ત્યારબાદ તેની રચનાઓ લખી.
ગીતોની આપ રચના કરો છો, બરાબર? તમારું ફેવરેટ કયું?
મારું જ લખેલું ફેવરેટ, મારું વાલીડાનો નેડલો કરીને મારું એક સોંગ છે, ટી સિરીઝ ગુજરાતીમાં આવ્યું છે, તે મારું ફેવરેટ છે.
હા, તમારું છે.
ત્યારબાદ ઘણી બધી ગઝલો બીજા રચનાઓની ગમે છે મને અને ખૂબ જ સારો શોખ છે સંગીતનો.
તમારે કવિ જ કેમ બનવું છે?
મારે એકચ્યુઅલી કવિ એવું કાંઈ પર્પસ નહોતો બનવાનો, પણ જે મારો જે ભાઈબંધ છે એ કવિ છે, તો મેં એનાથી ઇન્સ્પાયર થઈને કવિતા અને શેરને લખવાનું ચાલુ કર્યું હતું.
તમે ભાવુક છો?
હા, થોડો થોડો.
કયા વિષયની ચર્ચાઓ થાય તો તમે ભાવુક થઈ જાઓ છો?
વિષય તો એવું કાંઈ વિષય છે ને, ભાવુક તો હવે થઈ જાઉં છું અમુક વાર.
તમારું શું માનવું છે?
એટલે જો કવિ ભાવુક હોય, દર્શકને ભાવુક કરે. જો કવિની વાત કરીએ કાં કલાકારની વાત કરીએ, એ સમાજને અરીસો બતાવવાનું કાર્ય કરે છે. એટલે કદાચ સામેવાળાને અરીસો બતાવે, તમારી જાત તમે કનેક્ટ કરી શકો તો દર્શક પણ ભાવુક થઈ જાય. અને કવિ તો ભાવુક હોય જ છે. કવિનું કામ જ પરકાયા પ્રવેશ છે. તે અમુક અમુક દરેક ક્ષેત્રમાં દરેક વ્યક્તિત્વ વિશે એક પુરુષ થઈને પણ સ્ત્રીની ભાવને સારી રીતે ઓળખી શકે છે. એટલે કવિ તો થવું, ભાવુક થવું એક મેન્ડેટરી છે કે તમે કવિ તરીકે કવિ ભાવુક હોય જ.
રમેશભાઈ પારેખ વિશે બે શબ્દો કહેવા હોય તો શું કહેશો?
રમેશભાઈ પારેખ એટલે સાહિત્યનું એ દિગ્ગજ ઘરાણું. અને એમનો એક બે શેર મને બહુ ગમે છે કે તારે પીવડાવો છે જામ એટલે મારાથી કર શરૂ, સહેજ આમ આવ એટલે મારાથી કર શરૂ, તું લઈશ તો બ્રહ્માંડે આવી જશે તારી બાથમાં, સાવ સહેલું છે આ કામ એટલે મારાથી કર શરૂ, સાવ સહેલું છે આ કામ એટલે મારાથી કર શરૂ. કવિના વિચારો કે બ્રહ્માંડે બાથમાં આવી જાય, ખાલી બાજુવાળાથી શરૂ કરો, તમારું કલ્યાણ કરો, બાજુવાળાનું કલ્યાણ કરો, બ્રહ્માંડનું કલ્યાણ થઈ જશે.